સુરતમાંથી એક સાથે સોળ મુન્નાભાઈ એમબીબીએસ ઝડપાયા. વોર્ડ બોય અને મેડિકલ સ્ટોરકર્મીઓએ ખોલ્યા ક્લિનિક, દસ અને બાર ભણેલા કરતા હતા દર્દીઓની સારવાર, SOGની રેડમાં ભાંડો ફૂટ્યો. સુરત શહેરના સ્લમ વિસ્તારને ટાર્ગેટ કરી ત્યાંના શ્રમિકોની સારવાર કરનાર સોળ જેટલા બોગસ ડોક્ટરની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. શહેરના સ્લમ વિસ્તારમાં જાણે બોગસ ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. સુરત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને માહિતી મળી હતી કે શહેરના વિસ્તારમાં અનેક બોગસ ડોક્ટર ક્લિનિક ચલાવી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે જ્યારે અલગ અલગ ટીમ બનાવીને શહેરના પાંડેસરા, ઉધના, ડિંડોલી જેવા વિસ્તારમાં રેડ કરી ત્યારે એસઓજી પણ ચોંકી ઉઠી હતી. SOGની ટીમ જ્યારે દરેક બોગસ ડોક્ટરની ક્લિનિક પર પહોંચી તો જોયું કે ત્યાં માત્ર ધોરણ દસ અને બાર સુધી ભણનાર વ્યક્તિ લોકોની સારવાર કરી રહ્યા છે. ક્લિનિકમાં ચાર પાંચ એવા દર્દીઓ હતા કે જેઓને ગ્લુકોઝના બાટલા ચડાવવામાં આવી રહ્યા હતા. આ બોગસ ડોક્ટરો ખાસ સ્લમ વિસ્તારને ટાર્ગેટ કરી ત્યાં ક્લિનિક ખોલતા હતા કારણ કે ત્યાં ગરીબ અને શ્રમિક લોકોની સંખ્યા વધારે હોય છે અને ડોક્ટરની ડિગ્રી અંગે તેઓને કોઈ પણ પ્રકારની જાણકારી હોતી નથી. આ બોગસ ડોક્ટરો તેઓને પોતાની ઓળખ ડિગ્રીવાળા ડોક્ટર તરીકે આપે છે અને તેઓ અહીં આવીને સારવાર કરાવી લે છે. તાવ, ઉધરસ, મલેરિયા જેવા રોગોનો સારવાર કરતા હતા. એક દર્દી પાસેથી રૂપિયા પચાસથી લઈ પાંચસો દવા પ્રમાણે આ લોકો સારવારના નામે લેતા હતા. ડિંડોલીમાંથી સાત અને પાંડેસરામાંથી નવ બોગસ ડોક્ટર મળ્યા. એસઓજી દ્વારા બોગસ ડોક્ટરો સામે એક મુહિમ ચલાવવામાં આવી હતી. એમાં પાંડેસરા અને ડિંડોલી વિસ્તારની અંદરથી અલગ અલગ જેટલા પણ સ્લમ વિસ્તાર છે ત્યાં સુરત મહાનગરપાલિકાના ડોક્ટરોની ટીમને સાથે રાખીને રેડ કરવામાં આવી હતી. ડિંડોલી વિસ્તારમાંથી સાત, પાંડેસરા વિસ્તારમાંથી નવ બોગસ ડોક્ટરો મળી આવ્યા હતા.
સર, કયા વિસ્તારમાંથી આ ડૉક્ટરો પકડાય છે? કેટલા ડૉક્ટર?
આજે એસઓજી દ્વારા જે બોગસ ડૉક્ટરો હોય છે એની માટેની એક મુહિમ ચલાવવામાં આવી હતી. એના અનુસંધાને એસઓજીમાંથી ચાર અલગ અલગ ટીમો બનાવી અને દરેક વિસ્તારની અંદર ગયા હતા. એમાં પાંડેસરાની અંદરથી જે કોઈ કોઈ પણ જાતના સર્ટિફિકેટ કે કંઈ પણ વગર, કોઈ પણ ડિગ્રી વગર એવા બોગસ ડૉક્ટરો હતા, એવા નવ ડૉક્ટર અને ડિંડોલી વિસ્તારની અંદરથી સાત ડૉક્ટરોને ત્યાંથી પકડી અને એસઓજી ખાતે લાવવામાં આવ્યા હતા.
સર, જ્યારે દવાખાનામાં ગયા કઈ રીતના કન્ડિશનમાં પેશન્ટ હતા કે કેમ અને શું કેટલું કમાઈ લેતા હતા?
જ્યારે એસઓજીની ટીમ દ્વારા અમે સર્ચ કર્યું હતું ત્યારે તો જોતાં એવું જ લાગતું હતું કે આ હોસ્પિટલ જ છે એવું વાતાવરણ હતું. પેશન્ટોની બી લાંબી એવી કતાર હતી અને એ લોકો જેવી રીતે પ્રોફેશનલ ડૉક્ટર જ હોય એ જ રીતે એ લોકોને ટ્રીટમેન્ટ આપતા હતા.